લ્યો બોલો, કેનાલનો ગેટ પણ અસામાજિક તત્વોએ ઉખાડી નાખ્યો. હળવદમાં ઘનશ્યામગઢ ગામની પસાર થતી આ કેનાલ, જેમાં ભવાનીનગર વિસ્તાર પાસેનો આ બનાવ છે. આ જગ્યાએ બે ફાટા પેટા કેનાલના પડ્યા છે. પાણી માટે ખેડૂતોનો થાય છે સંઘર્ષ, જેમાં સરકારની સુવિધાને પણ નુકસાન પહોંચાડે છે. પોતાના સ્વાર્થ માટે જાહેર સંપત્તિને પણ છોડતા નથી આવા લોકો, જેઓ કેનાલમાં હેડઅપ કરતા આગળની હરોળના ખેડૂતોના લીધે પાછળના ખેડૂતો પાણી વગર રહી જતા હોય છે. કેનાલને જાળવણી કરવી સૌ ખેડૂતોની જવાબદારી છે, એ કેમ ભૂલી જાય છે સ્વાર્થી લોકો?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.